ગુજરાતીઓ એટલે હરેકના ઘરમાં ભાખરી તો બનતી જ હોય, પણ ભાખરી બનાવવી કોઈ નવી વાત નથી. પણ આજે જે હું ભાખરી લઈને આવી છું એ બિલકુલ આપણે પાણીના ઉપયોગ વગર કે તેલના ઉપયોગ વગર કે ઘી તેલ વગર. તો ચાલો એના માટે આજે આપણે બનાવવાના છીએ ભાખરી. તો ભાખરી માટે મેં અહીંયા મલાઈ લીધી છે, બટર લીધું છે અને આપણે બનાવવાના છે જીરા ભાખરી. તો ચાલો જીરા ભાખરી બનાવવા માટે બિલકુલ પાણીના કે ઘી તેલના ઉપયોગ વગર આપણે બનાવીશું ભાખરી. અને એ ભાખરી પણ એકદમ સોફ્ટ અને તમે અઠવાડિયા સુધી જો તમારે બગડે નહીં એવી એ રીતની આપણે આજે ભાખરી બનાવી. પણ અહીંયા જે મેં માપ લીધું છે એક કપ લોટ લઈ લીધો છે, પણ લોટ મેં લીધો છે ભાખરીનો, એટલે કરકરો લોટ લીધો છે. અને જો આ રીતે આપણે આજે ભાખરી બનાવીશું તો આટલા લોટમાંથી આપણે અહીંયા ત્રણ કે નાની મોટી બનાવીશું તો આપણે લગભગ ચાર જેવી બનાવીશું. તો ચાલો, તો અહીંયા આપણે ભાખરીનો લોટ લઈ લીધો છે. તમે ઝીણો લોટ પણ લઈને તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે હવે શું છે કે ભાખરીને એકદમ કુરકુરી અને ક્રન્ચી અને સોફ્ટ રહે એ માટે બનાવવા માટે આપણે શું અહીંયા બે ચમચી ચણાનો લોટ લઈ લીધો છે. એટલે તમારી જે ભાખરી છે ને એકદમ સોફ્ટ બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જશે. અને બીજું કે અઠવાડિયા સુધી આ ભાખરી બગડે નહીં. જો તમે પ્રવાસ માટે લઈ જતા હોય ને, જો કાંઈ વિચારતા હોય ને, તો પણ તમે આ રીતે બનાવો ને તો પણ તમારી ભાખરી એકદમ સરસ રહેશે. તો ચાલો આજે આપણે જીરા ભાખરી બનાવીશ. તો મેં અહીંયા જીરા બે ચમચી જેટલું જીરું લઈ લીધું છે અને અહીંયા મેં આ લીધું છે બટર લીધું છે, એક ચમચી જેટલું આપણે બટર લીધું છે. તો અહીંયા આપણે ભાખરી જે બનાવવાના છે બિલકુલ આપણે ઘી કે તેલના મોણ વગર આપણે એના ઉપયોગ વગર બનાવવાના છે અને બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. એટલે આ ભાખરી શું છે કે તમે અઠવાડિયું રાખો ને કે પંદર દિવસ રાખો તો પણ આ ભાખરી બગડતી નથી. અને જો ઘરમાં બાળકોના વેકેશન પણ પડી રહ્યા છે તો જો તમે બાળકોને કંઈ બનાવીને આપવા માંગતા હોય તો તમે આ ભાખરી બનાવી દો ને સવારથી, તો બાળકો શું છે કે સાંજ સુધી ખાતા રહે અને બાળકોને પેટ પણ સરસ ભરાઈ જાય અને મજા આવે ખાવામાં. તો ચાલો હવે આપણે ઘી તેલ કે દૂધ આપણે એનું મોણ આપ્યા વગર આજે આપણે બનાવવાના છે, બિલકુલ પાણીના ઉપયોગ વગર. તો અહીંયા મેં મલાઈ લીધી છે. તો મલાઈ જે દૂધની આપણે તાજી મલાઈ લીધી છે ને, અને તમારે તાજી મલાઈ જ લેવી, નહીંતર શું છે કે જ્યારે તમે જો વાસી મલાઈ લો ને તો જ્યારે ભાખરી બનાવતા હોય ને ત્યારે એમાં વાસ આવી જતી હોય છે. તો અહીંયા થોડું થોડું હું આપણે મોણ આપતા જઈશું અને અહીંયા મલાઈ અને એનું આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમને બિલકુલ ઓછું જેવું લાગે તો તમારે એમાં ઉમેરતું રહેવું. અને અહીંયા આ રીતે જોઈ શકો છો તો સરસ રીતે મેં મોણ આપી દીધું છે. તો ફરી પાછું અહીંયા એક ચમચી જેટલું આપણી મલાઈ રહી ગઈ છે તો હું એની અંદર બધી ઉમેરી દઉં છું. એટલે શું છે કે સરસ રીતે મોણ અપાઈ જાય અને આ રીતે આ ભાખરી બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે અને લાંબો સમય સુધી રહેતી હોય છે. હવે આપણું મોણ પણ સરસ અપાઈ ગયું છે અને હવે આપણે લઈ લઈશું થોડું દૂધ લઈશું. એટલે દૂધથી શું છે સરસ લોટ બંધાઈ જાય અને સરસ ભાખરી લાગે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે. તો ચાલો, મેં અહીંયા અડધો કપ જેટલું દૂધ લીધું છે અને હવે એનાથી આપણે લોટ બાંધી, જરૂર પડશે તો આપણે ફરી લઈશું, પણ લાગતું નથી કે આપણે એને જરૂર પડશે, પણ આ રીતે એનું પરફેક્ટ માપ છે, જોઈ શકો છો. અને લોટ આપણે એટલો કઠણ એવો બાંધવાનો છે ને કે ભાખરી તમારી એકદમ બને ત્યારે એકદમ સોફ્ટ રહે. અને આ રીતે આપણે એનો લોટ બાંધી લેવાનો છે, જોઈ શકો છો. તો બિલકુલ હવે આને આપણે મૂકી રાખવાની જરૂર નથી. અને હવે આપણે વેલણ પાટલી લઈ લઈશું અને જે સાઈઝની આટલામાંથી હું તમને ચાર આપણે નાના મોટી ચાર ભાખરી બનાવીશું, જોઈ શકો છો. જો તમારે મોટી બનાવવી હોય તો તમે ત્રણ પણ તમે બનાવી શકો છો, પણ આનામાંથી આપણે ચાર ભાખરી તૈયાર કરીશું આટલા લોટમાંથી. તો ચાલો, હવે અહીંયા મેં લુવો લઈ લીધો છે અને અહીંયા આપણે જોઈ શકો છો ચાર ભાખરી આપણે કરીશું. અને આ રીતે આપણે લુવો તવા લોટને થોડો થોડો સારી રીતે આ રીતે તમારે મસળતું જવું એટલે લોટ તમારો સરસ એવો સ્મૂથ થાય. તો ચાલો, હવે પાટલી લઈ લીધી છે અને આ રીતે આપણે ઉપર સારી રીતે લોટને આ રીતે તમારે એને કૂણતા જવું એટલે લોટ તમારો સરસ એવો બને અને તમારી ભાખરી જ્યારે વણો ને એટલે ફાટે નહીં. તો હવે આપણે આને વણી લેવાની છે, જોઈ શકો છો. તો હું અહીંયા પહેલાં થોડી આપણે વણી લઈશું અને પછી એને બંને સાઈડ આપણે એને વાળી લેવાની છે. એટલે શું છે કે આ જે આપણી ફાટતી હોય ને એ ફાટે નહીં અને ભાખરી જ્યારે સરસ આપણી ફૂલે અને સરસ પોચી બને, પડવાળી બને, તો આ રીતે કરવાથી સરસ. અને હવે આપણે આ રીતે અંગૂઠાની મદદથી એને આ લુવાને આ રીતે કરતા જઈશું એટલે લુવો પણ આપણો સરસ મોટો થઈ જાય અને જે કિનારી ફાટતી હોય ને એ કિનારી ન ફાટે. તો આમ તો ભાખરી તમને એવું લાગતું હશે કે ભાખરી બનાવી તો શું મોટી વાત છે, પણ ભાખરી બનાવી મોટી વાત નથી હોતી. પણ ભાખરી કેવી બને છે, સોફ્ટ રહે છે કે કડક થઈ જાય છે અને ખાવામાં સ્વાદિષ્ટ નથી લાગતી, પણ જો તમે આ રીતે બનાવશો ને તો તમારી ભાખરી એકદમ ટેસ્ટી અને ખાવામાં તો તમને બિસ્કિટ જેવી લાગશે. તો આ રીતે તમે જો સવાર સાંજ નાસ્તા માટે વિચારતા હોય ને તો તમે આને આ રીતે ભાખરી તમે બનાવી શકો છો. બિલકુલ પાણીના ઉપયોગ વગર, તેલ તેલ ઘી કે કંઈ પણ એના ઉપયોગ વગર આપણે આજે બનાવીશું એકદમ સોફ્ટ ભાખરી. તો ફ્રેન્ડ્સ, જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ પર આપેલ બેલ ઘંટી પર ઓલ કરશો તો શું છે કે જ્યારે હું રેસિપી મૂકું ને ત્યારે તમને મારી રેસિપીનું નોટિફિકેશન મળે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકો. તો ચાલો, હવે આપણે આ બંને સાઈડ આપણે આ રીતે ઉલટ પુલટ કરતા જઈશું અને આ રીતે ભાખરીને આપણે શેકી લેવાની છે. તો જોઈ શકો છો ભાખરી પણ સરસ રીતે આપણી શેકાવા આવી છે અને આવી રીતે આપણે બધી ભાખરી બનાવી લઈશું. તો હવે આને ઉતારી અને ફરી પાછા આપણે આ રીતે ગેસ પર ઉલટ પુલટ કરતા એને શેકી લઈશું. એટલે શું છે કે બંને સાઈડ સરસ રીતે ભાખરી આપણી શેકાઈ જાય. અને હવે આ રીતે આપણે એને લગાવીને જો તમારે ઉપર આપણે કંઈ પણ તમારે ઘી લગાડવું હોય તો તમે લગાડી શકો છો, પણ તમે વગર ઘીએ પણ તમને એટલી ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે એને બટર લગાડીશું ઉપર. તમારે બટર ઘી તમારે લગાડવું હોય તો તમે તમારા મનપસંદ તમે લગાવી શકો, પણ અહીંયા અત્યારે દૂધ કે પાણીના ઉપયોગથી આજે આપણે બનાવી છે એકદમ સોફ્ટ એવી ભાખરી. બિલકુલ પાણીનો ઉપયોગ નથી કે ઘીનો કે કોઈ પણ, તો પણ આપણી ભાખરી એટલી સોફ્ટ. અને હવે આપણે ભાખરી તૈયાર થઈ ગઈ છે, લઈ લીધી છે આપણે, જોઈ શકો છો. અને આને તમે ચા સાથે ખાઓ એટલે ખૂબ જ ટેસ્ટી. તો અહીંયા આપણે બટર લગાવી દીધું છે આ રીતે અને તૈયાર થઈ ગઈ છે આપણી ભાખરી. તો આપણે આટલા લોટમાં આટલી ભાખરી તૈયાર કરી છે, તો અડતા જ તૂટી જાય છે, જોઈ શકો છો, અને એકદમ ભરભર થઈ જાય છે ભૂકો. તો હું તમને અહીંયા તોડીને પણ તમને બતાવું છું, જોઈ શકો છો, એકદમ અડતા જ ભાખરી તૂટી જાય છે અને ખાવામાં એટલી ટેસ્ટી છે જેટલી.